હવે જબર મજા આવી ગઈ, સોયલે ને સોયલે જબર મજા આવી ગઈ. ઘર બર બનાવી નાખ્યું મોટું દહીં કાલી શાન. ખેતરમાં હમણાં તો જબર મજા આવી ગઈ, ડબલ કમાણી થઈ ગઈ. તે ઘરના બર મોટું દહીં બની ગયું મારે તો હવે તો રૂપારું. હા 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 હા, ખાલી મને આ નહીં ગમતું, ખાલી આ હમણાં ત્યાંના પતરા બતરા બધું કોવાઈ ગયું હોય. મારો ઘરનો સો બગાડે ને તો ગધી આ બગાડે ખાલી મને. આખા ઘરની મારા આલીશાન ઘરની પત્તર રગડી નાખી તો મને જ ખાલી ગંધ મારા મન તો આ બધું જોવું પલીતો કરી મેલ્યો હ. લગી રે શોભા હાલતું નહીં. મેળ આવે તો હારું મારે લઈ લેવું હો.
યા, સોમલો બેઠો હે. ઘર બર જબરું બનાવ્યું સોમલાએ.
ઓહો, આવો આવો રેવાભાઈ, આવો આવો.
ભાઈ.
કેવું હે તમારા?
ઘર બર સારું બનાવી દીધું.
હા, બનાવી જો, ગોમમાં વાતો કરે વસ્તી આપણી, ઘર જેવું બનાવ્યું.
ઘર કનું આવું?
એ પેલા એનું અમૃત્યાનું.
સો બગાડે તમારા ઘરનું આ ઘર તે?
અરે ઘર મારું હોય ને તને ઈ ચો સો બગડે હે?
પણ તમારું ઘર સારું દેખાય, ઘર તોડું પેલું એટલે.
હા, હું કહું એ ઘર પણ હારું એકદમ યાદી હે. ઘર કદી સાફ કરતો નહીં, પતરા પતરા બધું હળી ગયું હે. હા, ન્યાદી એકદમ મનો અમૃત.
ઘર બર તમે સારું બનાવ્યું, ગામમાં વાતો થઈ રહી ને.
હા, આપણે ઘર બર હારું જ બનાવ્યું. હમણાં કેવો ખેતરમાં જબર કમાણી થઈ ગયા આપડે તો.
તમારા ને હું વાતો સાંભળી હતી કે ખેતરમાં તમે કે કમાયા કે થોડા.
હા, આ હારું ઘરનું લેવું હું મારે તો મેર પડે ને તો.
તે વાત કરાવો કહેતા હોય તો ઘરની.
વાત કરાવો કે તે લઈ લઈએ ઘર, હારું હારું હે.
એ મને કહેતા હતા કે અમારે ઘર વેચવાનું, સારી કિંમત આવતી હોય તો હાલ દેવાનું.
હવે કિંમત તો અને 5-6 હજાર એટલે આ એવું ઘર હું અને કે સારી કિંમત આવે. તમે વાત તો કરો છે.
હા, તે હું વાત કરું હમણાં લગભગ કલાક 2 કલાક છે તમને હું વાત કરું.
અને કેવું ચાલે તમારે ડોશીનું?
મારે તો શાંતિ ચાલે. ડોશીની તો વાત ના કરો તમે.
ચમ ચકી હારું યાર, લક્ષ્મી હોય ને.
ડોશીની તો વાત જ નહીં કરવાની.
લક્ષ્મી હોય જે ઘર એકન જબર પૈસા આવે. તમે ચકી કાકીને મોકલી દીધી એટલે.
ચકી કાકીની વાત જાઓ તો તાર ટેન્શન ના લો ખોટું.
અરે યાર, લક્ષ્મી હોય કે જબર આવે. તમે જબરું કરો હવે. ધંધા પાણી
ચાલે, પણ તમારે ઘરનું સેટિંગ કરવું પડશે હવે, પેલા કહેવું પડશે.
કરીએ તો હું કોઈ ડફણા જેવી ચા બા મેલાવું?
ના, ચા બા તો તાર નહીં પીવી, ચા તો ઘેરથી પીને જ આવ્યો.
મારા ખાલી આ નહીં ગમતું મને તો, ખાલી આ ઘર ને પેલાનું અમૃતિયાનું.
એનો કટલો તો હું તમને કરાવી દઉં, કા ચિંતા કરો તમે.
વેચવાનું કહેતો તો કોઈક વાત વાપરી હતી.
ઓવે, એનો ઘર તો વેચવાનું કહેતો તો, ઘરમાં ઘરમાં તો પતવા આવ્યો હોય.
એવું હે?
ઓવે, તમને આપી દે, ચિંતા ના કરો, સસ્તામાં પટાય એટલે હું.
લઈ લઈએ આપડે, મારા અમે જરૂર મોટો આલીશાન બંગલો બનાવી દઉં.
સોમલો રેવો બે જણા કુચુર પુચુર કરી રહ્યા શિખર કઈ ના. એ સોમલા ટોપારું કરી રહ્યું હે.
હા, બે એ.
શું બે હે, કોઈ કુચુર પુચુર કરી રહ્યા બે રેવલો ને બે.
કોઈ નહીં, અમે તો અમારી વાતો કરીએ. આગો આગો ગંધ મારે બે તો ગંધ.
હા, સોમલા અઠવાડિયા તું નહીં ના એમ કરે કે તું તારું ટોપું મેક મારી એ તો હરવા પડ્યું કોઈ.
બે, બે, બે. હરવા પડે, પડ્યા. ઘર બાર
વાયકરનું મોટો હેવી લાઈન ઘાલવાનું તમે ગોઠ જ નહીં એવું મને.
હું કહું, વેચવાનું ઘર કે તો જા કે પૂછતા કે.
તો પૂછ્યું ઘરની તો વાત તમે ચિંતા ના કરો, આપી જ દે.
જા પૂછતા કે, હોય ના બોલાવતો એને. હું કહું, જા પૂછતા.
એક વાત કહું?
કઈ તું લેવા આવીને બેઠું ભાઈ મારા જોડે?
તમે ઘરની વાત કરતા હતા ને આપડે.
કયા ઘરની?
વેચવાનું નહીં ઘર તમારે?
વેચવાનું હે?
તો તારે વેચવાનું તો તમે ગામમાં વાતો ઉડાવીને
એ તો આટલા વેચવાનું એવું લાઈન આટલા ઘાલવાનું તે પેલા સોમલાને આટલો આમ રહેવા ના દો, અમને ખબર પડે ટોપાને.
સોમલો હારા પૈસા આલશે, તમે ના આલી દો.
હા, એ કોઈ નહીં આલે
સોમલો હમણાં આટલા વાર ના બાર કરે, સોમલો કહેવાય નહીં તે બાજુ.
સોમલું એ એનું કોઈના જોડે ખાવા પૈસા નહીં ને ઘરના પૈસા એવું આલશે.
વાત કરો યાર, તમે બંગલો ઉભો કરીને તમે કે ખાવા તો તમારા જોડે નહીં પૈસા.
હવે એ પતી ગયો, ઘર બારમાં કશું નહીં. આલી દે 5-6 હજાર લઈ લે ઘરના.
જાને જતરું સોમલા ટોપા, તને તો કશું આપવાનું નહીં.
પતી ગયો ઘર બારમાં તો પૂછો.
10,000 કિંમતમાં છોડી મેલો ઘર.
એટલે 10,000 નું ઘર હે?
10,000 હારા કહેવાય.
હવે 7,000 આલુ મેલ ને લઈ લે ઘરના.
રૂપિયા 10 લાખ નું ઘર હે.
આઈ રહ્યો?
તાને?
5,000 કોઈ નહીં આલે, 10,000 આલે ત્યાં હારું.
હવે યાર, યાર, 5,000 વાળી.
જો તાન.
રેવલા.
ના પાડે.
કીધું હવે તો.
2,000માં હોય.
આ કોણ આલે?
આપણને લેવું તો હ, પણ શું કરીએ ખબર હે? આપણે કુલરીમ કોણ નહીં ભાગવાનો, બધાને ભેગા કરીએ.
ગામમાં
જેઠાલાલ બોલાવીએ, બધાને બોલાવીને ભેગા કરીએ.
જેઠાલાલ ભેગા કરી.
હા, બોલાવો.
આ ઘર તો પેલો સોમલો મોકે રેવલો આવીને જો માર જોડે. પણ મારે ઈમરી માલવાનું નહીં, પેલા જેઠાલાલ ને વાત કરવી પડશે. કીધું ઘર લેવાનું કે હવે જેઠાલાલ જોડે જાવ. સોમા.
હા.
આપડે તમારે ઘર લેવા તો પેલા જેઠાલાલ જોડે ગામમાં બે ઈકન આવો, હું તમને ફોન કરાવું જેઠાલાલ જોડે છે.
ઘર તમારું, જેઠાલાલ ને ચમ પૂછવા છો?
જેઠાલાલ ને મારે પેલા પૂછવું પડે, ઈકન આવો.
હા, પૂછતા હો, આપણે કુલરીમ તો ગોળ ભાગવો તે અમે ત્યાં.
એ જેઠાલાલ ને પૂછવા જો, પણ પેલો જેઠિયો તો અંબોળા મેર મેર ને મેર મેર કરશે.
હા, તો હેડો લે આપણે, હો વાંધો નહીં, કો વાંધો નહીં તો.
આ ઘરનો ભાવ કેટલો પોકારશે ખબર હે તમને?
હા, લેલો ખાટલો બાટલો ઈકને.
પેલો ખાટલો આપણો ઘરનો.
આ જેઠાલાલ જોડે કહીને તો આવ્યો, કીધું જેઠાલાલ જોડે આવો, સોમલાના ને રેવલા બેના. જેઠાલાલ!
હા, બોલો.
શું કરો યાર તમે આખો દાડો હેતામાં ને હેતામાં?
આ ભાઈ ખેતરમાં આવો. તો તાર હું કોમ હોય બીજું?
આ પેલા સોમલો ને રેવલો બે જણા હતા તે.
કોમાયા લાગે.
કોમે પેલું મારું ઘર લેવા આયા એરા બે જણા.
પેલું રેડીએ?
ઓવા.
અલ્યા બુડા, હું કે તું?
અરે પાછો ઘરની કિંમત ચેટલી કે ખબર સોમલો? કે 7,000 રૂપિયા આલું કે.
પણ હું તો હું કહું કે એક કંથેનું ઝાડું છે અને હું તો કહું હરખાઈ આવે ને તો ઠોકારી જ દે.
ના હોય.
તારા કંથે ઝાડું પાછું પેલો સોમલો એટલે ઘર કોઈ બીજું
આ મને તો મજ કંટાળી ગયો સોમલા ટોપારથી. એક તો ગંધ મારા આખો દાડો એનાથી જ કંટાળી ગયો હું તો.
આલી દે, બીજું તો કોઈ રવા નહીં આવે.
હા તો મેં કીધું જેઠાલાલ જોડે જઈને ફોન કરાવો.
આ તે કઈ રાખીએ બેઠક?
એ આવે એને કીધું આવવાનું કીધું, આવો તમે ગામમાં બોલાય.
આ તો તમે હેઠા તો હું આવું પડશે.
હા તો લેડો આપડે તો બેહીએ ને ઘરે સોમાને ને ઈવન આવવાનું કીધું.
કોમ હતે.
સારું હેડો.
આ કંધેનું ઝાડું હતે, આલી દે, હારું છે.
હા એ તો
આ સોલે બે આપવાના હોય, મીટિંગ થાય છે તો બધી. આ તો લઈ જ લેવું ઘર કોઈ બી ભાવમાં.
આપવા જ ફરી રહ્યો હોય.
ના ના, લેવું જ છે.
પણ પેલું જેઠીઓ ની કોઠા આપણે તમને કહું પાવ.
એ આવવાનો નહીં હંગાત.
એ નતો કેતો.
બોલાવા તો જ્યો.
બોલાવા જ્યો ખબર.
અને હજી આવે નહીં હમણાં થયું ચાર નાઈન બે ગયા આપડે.
હજી આવે નહીં, હમણાં તો જેઠિયા ઘેર જ જ્યો છે.
તે હજી આવે નહીં જેઠાને લઈને હજી.
પેલા સોમલાના ને એવાના કહીને તો આવ્યો, કીધું તો અખન ગામમાં કીધું તે આવે તો જેઠાલાલ ને કીધું, જેઠાલાલ આવે. હવે આવી ગયા સોમભાઈ.
હવે આવી ગયા અમે તો.
હા.
તમારે પેલા એમ બેહી ગયા કે નહીં?
તમે યાર જબરી ઉતારે હતા ફોન.
અને લેવા ગયા તા નું કર્યું?
એ જેઠાલાલ કે થોડું તમે કોમ હતા કે આવું કે એમ કે જેઠાલાલ.
હવે બધો જો આપણે બે કૂટી લઈએ યાર.
ના, કુલરીમ ગોળ નહીં માગવાનો યાર, જેઠાલાલ ને મારે પેલા બોલાવજો.
હવે લઈ લે કે 5-6 હજાર આલુ છે લઈ લે.
ના 5-6 હજારમાં કશું હતા એનું ઝાડું નહીં.
આ મોને એવો જ નહીં ને.
એ જ ને.
હા.
નહીં મોને.
જેઠાલાલ આવે હું કીધું.
બરાબર અને કીધી એ. હા તો
અમારે જેઠાલાલ કે બરાબર, તમે કે નહીં કરવાનું. હાલવાનું પણ આપણે કુલરીમ ગોળ ભાગવાન નહીં. હું જેઠાલાલ આવશે તો એને બધી એ જે ઘરની કિંમત.
અરે ઘર મારું તારું હ, એમાં ચો બધા બોલાવાનું આવે?
મારું પણ કરશે બધું જેઠાલાલ કરશે એ.
મારે લેવાનું ને તારે હાલવાનું હ.
ભલે લેવાનું તારે લેવું હોય તો હે, મારા જેઠાલાલ આવશે તો જ આગળ વાત.
એ બધું જો ગોમ તેરાવાના આવે તારે વળી.
ના, મારા જેઠાલાલ આવશે એ રેવલા.
બધું ખવાઈ ગયું, ગોમ તેરાવા આવ્યો જેઠાલાલ બધું બોલાવશે હવે તો.
તું ક્યાંને મુદા કીધું નહીં?
જેઠાલાલ આવશે તો જ એ આવશે.
હું કીધેલું તો તારે તો પેલું એ કરવાનું આવે.
હાર તેવું વાંધો આ મારા કોઈ આ મોણ તારા કોઈ રેલો મોણ હા બોલાય જા.
ખાલી ખાલી કરો ખખડા બધા.
ખેતરમાં ખેતરમાં હું તો ભજીયા જેવો થઈ ગયો હું. નહીં ચા મળતો કે નહીં ટિફિન મળતું, અને અમે ત્યાં આયા ને આયા કરે છે.
આવો, આવો, જેઠાલાલ, આવો, આવો,
આવો, આવો, આવો. હા, શું કર્યું?
કોઈ ના, હું કરા સોમાલાલ કહેતા કે ઘર લેવાનું કે પેલું આપણું પેલું હે ને.
હા, પેલું રીએ, જૂનું.
કોવાઈ ગયેલું પતરા.
સોમાન ચોરી ગયું, એ. એ હારું, હું કેટલા કિંમત એ કિંમત?
એ તો લાખ રૂપિયા કિંમત મેલી.
જેઠાલાલ લાખ રૂપિયા હોતા હોય આ ઘરની.
લાખ તો ના થાય.
તો તાને ચેલા આવશે તાને ઘરના?
ઘરની આપણે કિંમત કેટલી કીધી હતી હોને?
7,000 રૂપિયા હું તો કહું.
આ તો જેઠાલાલ આખા લાખના ઘરના 7,000 રૂપિયા કે.
હવે કશું નહીં,
7,000માં તો ઘર ના આવે સોમલા તું.
વાત વાપરો, મારે તો ખાલી પાડા બોધવા જ લેવું હે.
તારે પણ 7,000માં તો ખાલી એનો શીલું એ ના આવે.
બરાબર.
તમારો ભાઈ જે કિંમત રાખવી એ બરાબર.
તમને ઘરમાં બધું પેલા જોયું હે?
સોમલા, ઘરમાં પર જોયું તો આવે ને બધું.
કશું નહીં, કોવાઈ ગયું બધું, પતરા બતરા હું જોઈને આવ્યો.
નહીં કોવાઈ ગયું, નવા નાખ્યા પતરા.
કોઈ
હવે એ તમારા ઘરના બાજુમાં એને ખબર હોય બધી.
હા તો હવે તમે કિંમત કરી દે, બધું જોયું હે તો કિંમત આપણી 35,000 રૂપિયા છે છેલ્લી.
ઓ જેઠાલાલ, 35,000 વાળું હું તો હેડ્યો, 35 માં આલો તમારું પણ નહીં બધું.
બરાબર છે, ઓય બરાબર છે. ઓમ એમાં ઘરનું એ તો ઝાડું હે, ઝાડું અને આલી દે વસી આલી.
તે હું આલી દઉં જેઠાલાલ?
પણ હું તને એક વાત કહું, ખૂંટી શરત રાખવાની.
ખૂંટી?
યાર.
હા, તાર.
જો પોતરીમાં તમને પોહાય હે, આલ્યું ઘર.
પોતરીમાં જેઠાલાલ કે તે હાલ દઉં.
મારે નહીં લેવું પોથરીમાં, પોથરીમાં નહીં લેવું.
એક વાત કહું તમને, એમાં જો
ખાલી કહું જેવું સાથે હવે આપણે લાખમાં સોળ નહીં, પણ જેવું છે પોત પછી સાથે બીજા થોડા હાલે તમને થોડા 15,000 તમારો ફાયદો પડે ને.
પોતરી બરાબર સાથે બરાબર. ચલો, 35,000 ઘરની કિંમત બરાબર.
બરાબર હે તો તમારે કોઈ મેં અંદર પેલું નિશાની હોય તો કહી દેજો શરત.
હા, મારી એક શરત છે પણ ભાઈ જેઠાલાલ
ઘરમાં ની શરત એમાં વળી?
એમાં હાની શરત લે, ઘરમાં કોઈ હાની શરત રાખી જોઈએ?
મારી એક શરત છે પોતરીમાં.
સપોરો ઘરમાં નહીં, આ શરત રાખી.
મારી શરત મંજૂર હોય તો આલું, નકર ઘર આપણે બીજા ઘરા ઘર.
આપણે પેલા શરત તો વાપરી લઈએ હું.
હા, કહો વાંધો નહીં.
હા, બોલો હેડો.
શરત મારી એવી છે કે અમારા બાપ દાદાની અંદર ખૂંટી હે, ખાલી એક ખૂંટી ખાલી મારી હે.
એ ખૂંટી?
તાને
અલ્યા ભાઈ, ઘરે તારું ઈટોય તારી ને બધું તારું, પણ એની શરત ખૂંટી તે બરાબર. ખૂંટી તને હું નડે હે?
એ અમારા બાપ દાદાની જૂની તે ખૂંટી અમારી
હું નડે હે તને?
હા, કહો વાંધો નહીં, ચાલો ખૂંટી હા ને.
હા, એક બીજું એક બીજું કે ઘર આલ્યું હે ઈને કાલ તું પાછું આલવા હોય તો એ નહીં લે.
હા, હેડો, ખૂંટી તમારી.
હા.
અને તને 5,000 આલીને તને કાઢી મેલશે.
મારે
તું પાછો તું આલવા જઈએ તો એ કાઢી મેલશે. એની ખૂંટી રહ.
હા, હેડો ને ભાઈ.
હા, કશું હતું નહીં, હેડો.
ભાઈ, એ ખૂંટી તમને આપી.
હા.
હું જઉં તાને.
હા, મેં કહો જેઠાલાલ.
આવો કોદાલા.
હા.
સારું કર્યું હશે. હા, કંતીનું ઝાડું ભરી જવા દ્યો.
બળી વાઈ જઈ તો હા?
હા, એ ખૂંટી તમારી હતી, એ ખૂંટી પર નથી ખાજો.
હવે ખૂંટી હે એટલે બસ બહુ થઈ
પૈસા હમણાં વચ્ચે ઘેર આવીને લઈ જજો, બરાબર.
હા, વાંધો નહીં.
મજા આવી ગઈ હો, ઘર બર બધું હાથમાં આવી ગયું હવે તો હમણાં ત્યાંનું કશું રાખ્યું નહીં, ઘર બર બધું કાઢ્યો હોય બહાર બધું જા હોય લઈને. હવે તો ઘર બર છોકરા સિવાય હા પણ પછી પહેરાય.
એ સોમલા ટોપર, હું કરે લે?
એવું રહી ગયું હજી તારે પાછું
આ ઠેલીમાં ભરાવાની હે.
સીધા મિલતો.
હું નહીં મેળવા જાઉં, હું તારા ઘરમાં પગે નહીં મેલું, તારા જવાનું. લે પકડ.
લે.
તારે ખૂંટી આલી નહીં કોઈ.
હવે જબરું કર્યું હવે.
હા. હું એકમાં જઈને આવું ભરાય.
હા.
આલી ઉપર હેરાન હેરાન થઈ જવાનું. એ સોમલા, હું ઠેલી લેતા હે, મારે આવું હે, મહેમાન આવ્યો, બધા મજા આવું.
આ તો લોહી પી ગયો તમારું.
હું લોહી પી ગયો?
શું બોલાવવામાં કઈ બોલતો બોલતો નહીં. હમણાં અલા, હું હમણાં આવું ભાઈ, અત્યારે જવું કોમ અમારા બજારમાં જવું.
જા વહી. શિખર ઘર આલી હો કે પાછા મને નોકરી રાખશે, મને તો એ જ ખબર નહીં પડતી.
ચો જો લે સોમલા, પેલું લેતા કેટલી એમ આ જાઓ.
લે જા, લે આવો તો.
હું અંદર ઘરમાં પગ મેલવાનો નહીં, જઈ લઈએ. મારે પેલા મહેમાન આયા, જલ્દી કર.
મહેમાન આયા, મારા માટે આયા મહેમાન.
સોમલા એ કઉ ફટલે ને કઉ એટલે લઈને આવતું રહેવાનું, પતાનું પેલું કર્યા વગર. સોમલા ટોપાર.
લોટ પીવા બે, લોટ પીવા મારો.
હો લો પીજે સોમલા તું.
બોલાવ બોલાવતું જો ને, કંટાળ્યો આજ હું.
હજુ મારે તો વટા દા.
કરી દો ખૂંટીનો, મારું લોહી પી ગયો, મને ઊંઘવા જતો નહીં, બેહવા જતો નહીં. હણું આ બધું નાટક પકડાયું. મારે તો ના હોય તો નિકાલ કરી દેવો અને મારે બોલાવવો પડશે પેલા રેવાને. આજ બોલાવો જ છે ને. આ તો ઘરે ઊંઘવાય નહીં, આવી ગયો, બે આવ્યો નહીં, આવી ગયો, તોડતો ને તોડતો આવે. લ્યો જેઠાલાલ, આ ખૂંટી પકડો, વાત પૂરી. આ પૈસા આપી દીધા.
અને લ્યો ભાઈ, હમણાં ત્યાં આ તાર ખૂંટી આજથી તારો હિસાબ બધો પતી ગયો અને તને હમણાં હોજી પૈસા પોકારી દે.
હવે આજે પૈસા ભાઈ ચેરી ધક્કા ના ખવડાવો.
હોજે હું પૈસા આલી દઉં. ના, રોકડા પૈસા હોજે આપી દેજો.
હા, રોકડા ભાઈ જો. હા જેઠાલાલ, હા તો
હા
અને આજ પછી હવે
ભાઈ
હા, તો પતી
કોઈ નજર ના રાખવી જોઈએ તારે.
ના, હવે પતિ પાછું પૈસા આલે નહીં તો હજુ ભાઈ આ પાછો આલી દેજો વાત ના.
હા, ના, પૈસા હું હોજે આલી દઉં.
પૈસા હોજી આલી દે એટલે પૂરું થઈ
હા,
હા, આજ પછી આવતો નહીં એમાં કે તને કહી દઉં.
ગયું આજે.
યાર, ઘર તો જબર મૂકવું પડી લે આ તો.
તમારે છેતરી ગયા ઘર તો કેટલું 1,35,000 ઘર પડ્યું તમારે.
આ જેઠાલાલ મને છેતરી ગયો આજે, જબરજસ્ત છેતરી ગયો.
દૂરો કરી છે તમારો એ.
હા, તને જો આમ છું, હું એ જઉં તને ઘેર હવે હો.
હા, સુખ શાંતિ રહો.
તમે જબરી આઈડિયા કરી હો. આપણે પેલી વખત ઘર આખું 30માં જ, પણ ખૂંટી આખી લાખમાં કરીએ કર્યો, તમે જબરું કર્યું.
તાણા એ તો તાણા એના પૈસા હે. હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
તમારી
જો પાડે ને.
જબરી બુદ્ધિ વાપરી હોય તમે. હા, જબરી.
હા, ના ગોઠ.
ઓમ સોમલો ના ગોઠત પાછો. હા.
કા દર્શક મિત્રો, નવો વિડીયો લઈને આવીએ છીએ, કોમેડી વિડીયો છે. અમારો વિડીયો જોવાના ચૂકતા નહીં. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.